હર હર મહાદેવ. જેવી રીતે આપણે સનાતન ધર્મની અંદર તેત્રીસ કોટી દેવી દેવતાઓના જે ઉપાસના અને સાધનાના દિવસો હોય છે, એવી રીતે આજે મહાશિવરાત્રી પર્વ છે. તો આ મહાશિવરાત્રી પર્વની આજે ખૂબ સારી રીતે ધામે ધૂમે ઉજવણી થઈ રહી છે. જેવી રીતે આપણે જુનાગઢ દત્ત ગિરનારની અંદર ઉપર દત્તાત્રેય ભગવાને બ્રહ્મા અને વિષ્ણુ અને મહેશને અવતારમાં ઉપર બિરાજમાન છે, તો આજે દેવના દેવ મહાદેવની શિવરાત્રી છે. આ શિવરાત્રી એક એવા પર્વ છે કે એવા ભોળિયાનાથના દિવસ છે. તો આ શિવરાત્રી પર્વની અંદર જીવ ને શિવનો મિલનનો દિવસ છે. તો આજે દત્ત ગિરનારની નગરીની અંદર ભવનાથ દાદાને સાનિધ્યમાં આજે જે જુનાગઢની અંદરના શિવરાત્રીના મેળા છે, શિવરાત્રીના મેળામાં તમામ સનાતન ધર્મના ઉપાસકો અહીંયા ભાવિક ભક્તોએ દર્શન કરવા માટે સવારે નવ વાગ્યાથી રાહ જોઈ રહ્યા છે. તો આજે બધાની ખોજ પૂર્ણ થવા જઈ રહી છે. જેવી રીતે આગળ રીતે આઠ વાગે મહાશિવરાત્રીની જે રવેડી નીકળશે, એની અંદર તમામ નાગા સાધુઓ અને બીજા ચારે ખૂણાથી ચારે દિશાઓથી જે સંતો અને મહંતો આવ્યા છે, અહીંયા બધા પબ્લિકને દર્શન આપશે. અને આ બીજે વિશાળ યાત્રા હશે નાગા સાધુઓને, એને વચ્ચે મહાદેવની ઉપસ્થિતિ હશે. તો તમામ ભાવિક ભક્તોની જે ખોજ છે શિવને મિલન કરવા માટે, એ ખોજ આજે પૂર્ણ થવા જઈ રહી છે. તમામ સનાતન ધર્મના જે ઉપાસકો છે, આ ત્રિવેણી સંગમ છે, જ્યાં ભોજન અને ભજન ની નદીઓ વહેતી હોય એવા ભૂમિની અંદર આજે આત્માના કલ્યાણ કરવાનું જે ભગવાનની દયાથી મોકા બધાને મળ્યા છે, એ મોકા તમે બધા કોઈ ચૂકતા નહીં. અને ઘર બેઠા બેઠા જેવી રીતે ચાર સ્તંભ છે ધર્મના, તો ચાર સ્તંભની અંદર અમારા મીડિયા છે એ પણ એક સ્તંભ છે. તો મીડિયાને માધ્યમથી આપ બધાને ટીવી ચેનલમાં ઘર બેઠા બેઠા જોવાનું જે મોકા મળ્યા છે, એ મોકા તમે ખૂબ સારી રીતે ઝડપજો. અને અહીંયા તમામ સંતોને ભેષમાં દેવી અને દેવતાઓ પણ આ રવેડીની અંદર નીકળવાના છે. બે હજાર ચોવીસ ના જે શિવરાત્રી મેળા છે બહુ અદ્ભુત છે, દિવ્ય ને ભવ્ય છે. તો બે હજાર ચોવીસ માં બધા લોકોની મનોકામના પૂર્ણ થઈ છે. અને આજે બાર વાગે જયારે મૃગીકુંડની અંદર તમામે તમામ ધર્મના જે સાધુઓ છે એ સ્નાન કરશે, એટલે તમને બધાને ઘર બેઠા જ અહીંયાથી દર્શન થશે, આ બધાને આત્માના કલ્યાણ થશે. તો એવા ભોળિયા દેવ જે મહાદેવ છે, મહાદેવ જેવા કોઈ દેવ નથી. મહાદેવ ને પાસે તમે નિખાલસ મનથી, નિર્દોષ ભાવથી તમે જે કઈ તમારી મનોકામના હોય, રાત્રે બાર વાગે તમે મહાદેવજીને અરજી મૂકી દેજો, તમારી બધી મનોકામના પૂર્ણ થશે. તો.
તમામે તમામ સનાતન ધર્મની ઉપાસકોને મહાશિવરાત્રીની ઢેર સારી શુભકામનાએ. જય સિયારામ, મહાદેવ, હર મહાદેવ.